ઘણી વખત એવું થાય કે આપણે બાળકને જમવાની ડીશ આપીએ અને બાળક ઊંધું ફરી જાય અથવા તો ના પાડે કે એવું કહે કે મને હજી સુધી ભૂખ નથી લાગી. તો ભૂખ ના લાગવાના ઘણા બધા કારણો છે. એમાંનું એક કારણ છે કબજિયાત, બીજું કારણ છે મંદાગ્નિ, ત્રીજું કારણ છે શરીરમાં કોઈ રોગ હોવો અને ચોથું કારણ છે સ્ટ્રેસ. હવે જે ભૂખ ન લાગવાની સમસ્યા છે એ ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધની અંદર વધારે પડતી જોવા મળે છે. એનો ઉપચાર અને ઉપાય આયુર્વેદિક અને ઘરેલું પદ્ધતિથી સરળતાથી કરી શકાય અને ડોક્ટર પાસે જો 2 કે 3 અઠવાડિયા કરતા વધારે સમયથી આ પ્રકારની સમસ્યા હોય તો ડોક્ટર પાસે જવું પડે છે, નિષ્ણાંત ચિકિત્સકની સલાહ પણ લેવી પડતી હોય છે. ભૂખ ન લાગવાના કારણે સૌથી પહેલા તો આપણી ઇમ્યુનિટી ખરાબ થઈ જાય છે, વજન ઘટવા માંડે છે, નબળાઈ આવે છે, અશક્તિ આવે છે અને ભૂખ ન લાગવી એ શરીરમાં બીજા રોગની હાજરીનું સૂચન કરે છે. એટલે આ જે પ્રકારની સમસ્યા છે એને એવોઇડ ના જ કરવી જોઈએ. આયુર્વેદની વાત કરું તો આયુર્વેદની અંદર કેટલા એવા મિશ્રણ છે, અગ્નિ પ્રદીપક દ્રવ્યો છે, જેમ કે હિંગવાષ્ટક છે, ત્રિફળાનો ઉપયોગ પેટ સાફ કરવા માટે કરી શકાય, ત્રિકટનો ઉપયોગ અગ્નિ પ્રદીપક એટલે કે મંદાગ્નિને દૂર કરવા માટે કરી શકાય, જીરાનું પાણી પી શકાય, જમ્યા પછી ચાવીને અજમો ખાઈ શકાય. આ બધા ઉપાયોથી સરળતાથી આ પ્રકારની સમસ્યામાંથી છુટકારો મળી શકે છે અને બાળકની જે મંદાગ્નિ હોય અથવા તો ભૂખ ન લાગવાની સમસ્યા હોય એમાંથી છુટકારો મેળવી શકાય. આફ્ટર 40 પણ આ પ્રકારની સમસ્યા જોવા મળતી હોય છે, કેમ કે જે 30 વર્ષથી 50 વર્ષનો સમયગાળો છે એ જે યુવાનો છે એની અંદર સ્ટ્રેસ ખૂબ જ રહેતો હોય, કામકાજની ચિંતા હોય, સામાજિક ચિંતા હોય, તો એની અંદર પણ આ પ્રકારની સમસ્યા રહેતી હોય. તો એ લોકોએ શારીરિક વ્યાયામ કરવો જોઈએ, યોગ કરવા જોઈએ, પ્રાણાયામ કરવા જોઈએ. ચક્રાસન છે, તાડાસન છે, ભુજંગાસન છે, પદ્માસન છે અને વજ્રાસન છે, જે ખોરાકને પચાવવામાં મદદ કરે છે. આ પ્રકારના આસન કરવાથી પણ આપણને જે ભૂખ ન લાગવાની સમસ્યા છે, મંદાગ્નિ છે, એમાંથી છુટકારો મળતો હોય છે. તો જો તમારા કોઈ પણ બાળકોને અથવા તો તમને ભૂખ ન લાગવાની સમસ્યા હોય તો તમે કોમેન્ટ કરીને ચોક્કસ મને પૂછી શકો છો, મારી પાસેથી સલાહ સૂચન લઈ શકો છો. અને બાળકોને આની અંદર એક વાત હું કહેવાની મારાથી રહી ગઈ, જે હું તમને જણાવી દઉં કે સ્વર્ણપ્રાશન આની અંદર ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો જે કંઈ પણ મિત્રોને, બાળકોને, વૃદ્ધોને આ પ્રકારની સમસ્યા હોય કોમેન્ટ કરીને ચોક્કસ જણાવો. મારી માહિતી ઉપયોગી લાગતી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ઉપર તમે જો પહેલી વખત આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.